શેરો ચોખા ઘીનો નહીં હવે અમારા મમ્મીને ખબર. હા, જો હાલો બસ. હાલો, જો વારુનો ટાઈમ થઈ ગયો ને આપણે પણ બર્થડે હતો એટલે જો કાજુ બદામનો બની ગયો શેરો, ચોખા ઘીનો નહીં, મસ્તીનો સ્વાદ આવે ગાયના ઘીનો હે ને. રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં જ છે. જો અત્યારે આપણો આજે બર્થડે છે એટલે ગાયના ઘીનો આપણે જો શેરો બનાવ્યો રવાના લોટનો. જો કે અમારા ગામડામાં આવી રીતના આપણે આ કોઈ દી કેક લાવતા નથી. આ મારી પચીસ ત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ બરોબર, પણ કોઈ દી કેક લાવ્યો નથી અને આજે પણ કેક લાવ્યો નથી. આવી રીતના જ અમે બર્થડે ઉજવી. તો મા બાપના આશીર્વાદ લઈ લઈ અને ચોકલેટો ગામમાં વેચી દે છોકરાઓને. અને અહીંયા કણે આપણે મા બાપને ઓજી ખેલાય પણ પોરે આપણે વિડીયો ઉતાર્યો ને ત્યારે પણ કોને લાયા હતા. જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. આશા મામા બર્થડે હે, બેઠા હઈ.
એમને
આમાં આઈસ્ક્રીમ હે.
હા ચમચી લાવો.
હાલો
મોટા આશીર્વાદ મા બાપના, પછી માતાજીના મઠે આપણે પગે લાગી ત્યાં પણ વિડીયો બનાવશું.
હાલો
આવ્યો ગુંજલબેન. હા, અમારા જો ગુંજલબેન પણ બર્થડે માં આવ્યા. હેતલબેન ને બે. જય માતાજી ગુંજલબેન.
હાલો હેતા માસીને
હેતલ માસી બોલાવો. હાલો હેતલબેન.
ના ચમચી.
હેતલબેન શર્માય. જય માતાજી.
હાલો આ
ચમચી તાલ્યો.
મારે જોઈ નથી.
હા, આસુબેન. હા,
આ ચમચી.
હાલો તો આજ તો હે ને પપ્પાને પેલા ખવડાવી. એટલે કે તમારા ગામડામાં. હવે મારા મમ્મીને ખવડાવી.
મમ્મીને ખવડાવ્યું.
હા આસુબેન કેક કાપવાનો પેલા હે ઠંડુ મોઢું કાય. જો હવે ચોખા ઘીનો શેરો. હા, કેક ખાવા આવી ગયા. Happy birthday to you કે.
Happy birthday to you.
હા, જો અમારા યુટ્યુબર ફેમિલી પણ આવી ગયા છે.
રાયધનભાઈ
હાલો હવે જે આવી કેક ખવડાવી જાવ. અમારા યુટ્યુબર આવી ગયા.
એ ભાઈ કુકર આવી ગયો કેક.
હાલો આસુબેન.
હા, અમારા યુટ્યુબર આવી ગયા છે.
હા દાદા.
હે રાયતનભાઈ, હાલો. ધનજીભાઈ વ્લોગ વાળા પણ આવી ગયા ચા પાણી પીવા અને આપણા બર્થડે ઉજવવા માટે. હાલો, જો પેલા મમ્મી આપી દે પચાસ રૂપિયા, પપ્પા શું આપશે? આપણે આશીર્વાદ જ જોઈએ, કાંઈ જોતું.
પપ્પા પાસે તો ફક્ત વીસ રૂપિયા હે.
અરે ચાલ હાલે,
હમ.
આશીર્વાદ જોઈએ આપણે, બીજું કાંઈ જોઈએ નહીં.
હે.
મા બાપના આશીર્વાદ મોટા છે. હાલો, જો ધનજીભાઈ પણ આવી ગયા છે અને કુંજલબેન પણ આવી ગયા. હા, બળી તમે બેહો,
કાંઈ નથી દેવાનું.
એમાં કાંઈ ન દેવાનું.
શેરાનું ખવડાવવાનું હે ને?
હા, શેરાનું કવરાવ.
તારે આમ ખવડાવી.
હા, હમણાં માયા ખાઈ જાય.
હાલા.
તો જય માતાજી. જો ધનજીભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અમારા ગામડામાં તો જો આવી રીતના ઉજવણી કરે બર્થડેની. અને અહીંયા આપણે દિલમાં બધું ડેકોરેશન આવું કર્યું છે.
ગામડામાં એવું હોય આવું.
હા, રામ રામ, જય માતાજી.
રામ રામ મિત્રો, જય માતાજી. અમારા ગામડામાં તો જો આવું બધું દેશી બર્થડે હોય.
હે, બેન તો જોઈ ને.
હા,
હે, તું નાસુડી બે
હવે હેતલબેન, કુંજલબેન.
અને
ખવડાવ.
હા,
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, મને સપોર્ટ કર્યો હતો, આભાર.
હા,
એવડું મોટું.
જો.
કુંજલબેન પણ અમારા આવી ગયા છે.
કુંજલબેન ને કાંઈ ખવડાવું પણ.
લ્યો કુંજલબેન.
હા, જોઈએ ને બેન ને એક.
હા, તો અત્યારે જો સુરાપુરા દાદા આવી ગયા આપણે અને દીવા ધૂપ કરી નાખ્યા. અને આજે તો આપણો બર્થડે છે એટલે સુરાપુરા દાદાના આશીર્વાદ લઈ લઈ. જે દાદા રક્ષા કરજો. અને પાણીના ડબલા પણ લાવ્યો, પાણીનો ગોરો ખાલી થઈ ગયો ને હવે વિસરી ભરી નાખી. ઉનાળો આવી ગયો છે એટલે હવે આજે કૈણા બાપા અને અડધા બાપા છે ને ઉપર મંદિર, ત્યાં કણે દીવા કરવાનું બાકી છે. અહીંયા દીવા ધૂપ કરી નાખ્યા અને અગરબત્તી કરી નાખી. અને જે સતી પાનબાઈના મંદિરે પણ જવાનું છે. તો અત્યારે જો સુરાપુરા દાદાએ આપણે દીવા ધૂપ કરી નાખ્યા અને પાણીનો ગોરો પણ ભરી નાખ્યો અને હવે જવાનું સતી પાનબાઈના મંદિરે. તો વિડીયો જોતા રહીજો પૂરેપૂરો. અને આજે આપણો જન્મદિવસ છે તે માટે સુરાપુરા દાદાએ આપણે દર્શન કર્યા, સમાધિવાળા સુરાપુરા દાદાએ દર્શન કર્યા અને હવે સતી પાનબાઈના મંદિરે દર્શન કર્યા અને માતાજીના મઠે પણ આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું હતું અને મા બાપના આશીર્વાદ પણ લીધા. બહુ સારું આપણે આજે, કેમ કે અમારા ગામડામાં બર્થડેનું આવી રીતના ઉજવણી કરી છે. આપણે કેક બેક લાવતા નથી, પણ જે આ ગામડાની ઋતુ હાલે અને એવી રીતના અમે કરી છે. તો અત્યારે જો આપણે સતી પાનબાઈના મંદિરે આવી ગયા અને દીવા ધૂપ કરી નાખ્યા જો, અને આપણે પણ પગે લાગી લઈ, કેમ કે આજે બર્થડે છે એટલે માતાજીના આશીર્વાદ મળી જાય તો સારું જ કહેવાય ને. અહીંયા પણ જો પાણીનો બોરો ભરેલો રાખ્યો છે, કેમ કે કોઈ દર્શન કરવા માટે આવે, કોઈ શ્રીફળ વધારવા આવે, કોઈ ખીરની માનતા કરવા આવે તો અહીંયા પાણીનું સુવિધા રાખેલી છે. આપણે પાણીનો બોરો ભરેલો જ હોય, કોઈ દી ખાલી ન હોય, કેમ કે પાંચ છ દી થાય ત્યાં વિસરીને ભરી નાખી. જો અત્યારે આપણે માતાજીના મઠે આવી ગયા અને આપણી ફેમિલી ફેમિલી કહેવાય ને એમ કે બધી સેવાભાવી અને છોકરા ભણવા જાય એટલે આપણે આપણે માતાજીના મઠે આવીને અને બર્થડે હોય એટલે વર્ષો વર્ષ અહીંયા માતાજીના મઠે જ આપણે આપણે બર્થડેની ઉજવણી કરી, મા બાપના આશીર્વાદ અને મા ભગવતી ચામુંડમાના અને કાળકામાના આશીર્વાદ લઈ અને મઠે પણ આ બધા નિશાળે જાય એટલે એમને બર્થડેનું ગીત આવડતું છે તો બર્થડેનું ગીત ગાય છે અને બધા કે મારે અશ્વિનભાઈને ગીરું મોઢું કરાવવું. જય માતાજી કાનજીભાઈ.
જય માતાજી.
હાલો,
જય માતાજી.
જય માતાજી. અમારા
જય માતાજી.
જય માતાજી. વાહ વાહ, જય માતાજી.
જય માતાજી. અલા નખુભાઈ એકડા આઈ ગયા, તમે ચોકલેટ ખવડાવી દો.
જય માતાજી. નકુભાઈ ટોપરું ખવડાવશે માતાજીની પ્રસાદી.
ચોકલેટ કા ચોકલેટ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો તમે જેમ નિશાળે ગીત ગાતા હોય એવી રીતે બર્થડે મારો છે, બર્થડે નું ગીત એક બતાવો, ગાઓ નાખો.
Happy
Birthday to you. Happy birthday to you.
Happy
Birthday to you,
Ashwinbhai.
Happy birthday to you,
Ashwinbhai.
અભિનંદન, અભિનંદન, અભિનંદન,
અભિનંદન.
ઘણું જીવો, ઘણું જીવો, અશ્વિનભાઈ તમે ઘણું જીવો, ઘણું જીવો, ઘણું જીવો, અશ્વિનભાઈ તમે ઘણું જીવો.
વાહ વાહ, બધા જુઓ જામો પાડી દીધો. છોકરા બધા સ્કૂલે જાય ને એટલે બધાને આવડતું હોય, આપણે તો હવે ભૂલી ગયા. અને અત્યારે તો બર્થડે પણ આપણે નતા મનાવતા, નિશાળે ચોકલેટ લઈ જતા હતા અને આપણે કેક બેક લાયા નથી. ચોખાનો શેરો બનાવીને એ આપણે કેક અમારા ગામડાની ઋતુ પ્રમાણે. અને અમારા મારો ભત્રીજો છે નવઘણભાઈ, એ કઈક કહેતા હતા, શું કહેતા હતા માઇક દિયો ને
જો રામ રામ ને જય માતાજી. અમે જો હેમ મઠે આવી ગયા છે કાળકામાના અને વીસ તારીખે હે ને મારા અશ્વિનભાઈ નો હે ને બર્થડે હતો, તે આજ હે તે હે ને ચોકલેટ ને એવું લાયા હે,
ચોકલેટ ને ટોપરા
ટોપરા ને એવું બધું લાયા. અને હે ને પછી ઘરે હે ને શેરો ને ઈ કેક જ આપણો કહેવાય.
વાહ વાહ, અમારા નકશુભાઈ પણ બે બેન બોલશે. અને લાઈક કરજો, શેર કરજો,
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો ને એ પિન બટન આવી જાય એવું કરી દીજો.
વાહ વાહ, જય માતાજી.
જય માતાજી.
હાલો, આપણે ઉતાઈની પછી માંડવો હે, અહીંયા આપણે જવાના હે ઉતાઈની પછી.
વાહ વાહ વાહ. કાનજીભાઈ પણ અમારા જો બધા સ્કૂલ વાળા આવી ગયા છે બર્થડે મનાવવા. બધાને વારું.
આજ અશ્વિન અશ્વિનભાઈ નો બર્થડે છે તો સપોર્ટ કરતા રહીજો અને વિડીયો આગળ પહોંચાડજો, શેર કરજો ફૂલ અને લાઈક ના થથેડા.
વાહ વાહ વાહ.
આજે અશ્વિનભાઈ નો બર્થડે છે અને બધા ફેમિલી માટે ભેગી થઈ જાય છે.
બોલ પેલા.
બોલો બોલો અમારા જો.
ઓલા લા હાલો મયંક.
હા
અશ્વિનભાઈ નો બર્થડે હોય ને આપણે નો મનાવીએ એવું હાલે?
વાહ વાહ. હવે અમારા માનસીબેન લાડકા પણ
લાડકા બેન.
હવે છોડી થાય. જય માતાજી માનસી.
જય માતાજી.
આમ કેમેરા આમ ધ્યાન. એનો બર્થડે હે?
અશ્વિનભાઈ નો.
વાહ વાહ. બર્થડે માં શું ખાવાનું છે?
ચોકલેટ ચોકલેટ ને ટોપરા ને શેરો.
વાહ વાહ.
Chocolate chocolate.
જો આપણે ચાઉનમાના મઠે અને કાળકામાના મઠે બધાય આપણે આવો સપોર્ટ કર્યો અને માતાજીની દયા થઈ જાય અને બધા અમે બનાવી બર્થડે. જો અત્યારે હવે મારા દાદાને સુબીએ પણ પગે લાગી લે અને દાદીના આશીર્વાદ પણ લઈ લે અને કાકાના કાકીના બધાના આશીર્વાદ.
હાલો અશ્વિનભાઈ, ચોકલેટ.
વાહ, આ મારો બર્થડે અને મને ચોકલેટ આપે. આશીર્વાદ તો આપો. એ તો ભાગે છે. હા જો કેમ કે ઉતાવળે ઘઉંના બાચકા હારે એટલે. હાલો પૂજા કાકી, પાણી ભરવાનું કામ ચાલુ એટલે. ઓય ભાઈ બન તું તો આવ. હા ઓકે માર. હા હાલો ખોખરાનો થવું. હાલો હાલો બસ ત્યાં ચંદુ બેઠા એટલે. હા થોડાક મોળા પીડા મઢે અમે વિડીયો બનાવતા બધા એટલે. હા તો વારું કરો બેસી ગયા બધા.
સંગીતાબેન બધાય.
આ તો અમારો નનકો ભાઈ એટલે. એટલે પગે લાગે મોટા હો તમે પણ. હાલો જો વારું નો ટાઈમ થઈ ગયો ને આપણે પણ બર્થડે હતો એટલે ફેમિલી જમવા બેસી ગઈ છે. મારા મોટા બાપુ ને મોટા બા ને મોટા ભાઈ બધા, મોટા ભાભી ને બધા.
અમારે આ રીતનું જ હોય કાયમ.
હા, જમવાનું બધું જો આવી રીતના જોઈએ ગામડે.
અમારા ગામડા નહીં આ જ રૂઢી અને અમારા ઘરનો તો આ જ તંતર.
હા, વિડીયો તમે જો પહેલી વાર જોઈશ, આખી ફેમિલી જમવા એક સાથે બેસી ગયા.
આખી ફેમિલી જ છે અમે. આ બાજુ આ સાઈડે છોકરા બેઠા હોય, આ સાઈડે બાપુ બેઠા હોય ને અહીં હું બેઠી હોય ને અહીં વહુ બેઠા હોય, અને આમ નામ બેઠા બેઠા ખાતું જવાનું ને બધાને.
હા, અહીં કલાજ વાળા. હા, બધા ખાધું ને એ બર્થડે માં ઓલા હતા, મારા ગીત ગાવા.
ઈ બધાએ તો વહેલું ખાઈ લીધું છે.
વહેલું ખાઈ લીધું ને, મારે બર્થડે હતો એટલે ગીત ગાવાનું.
હા.
હાલો, જય માતાજી. જો.
તું કોણ ગાડી લાવી? હે
ગાડી કોણ ગાડી ગાડી પછી ગાડી આપીને પાછી મૂકી દીધી. પછી ત્યાં થઈ ગઈ. પછી અમે હે ને ગાડી આપી
માનસી, બાય બાય. બીજું શું લાય? દેખાડ તો ખરી. એલા, બીજા જ દેખાય. એ હા, એ હા, દેખાડ તો તું હરખી સોણી. માનસી પાસે રહી, દેખાડ તો હરખી. બીજ બીજી એવી હતી ક્યાં નથી. હવે આ પાટીની જ દેખ, પાટીની જ દેખાય. આમ ચાલીને હરખી દેખાડ પેલા પાટી મૂક. એલા, સારી લાયા. બધું એસા મામા લાયા તે ડૉક્ટરમાં ડૉક્ટરમાં દેખાડ હું લાયા દેખાડ તો ડૉક્ટરમાં સોપડીને બાસી મૂક દે.
આ ભાંગી રહી હતી અમે જો.
કોને ભાંગી?
નાનસી જો.
હમ એલા, ડૉક્ટરે સારું છે, ઢીંગલી વાળું નહીં?
હા,
હજી શું છે?
પેન દોરતી હતી. મેં કીધું ક્યાં આયા? પેન પેન આયા.